તારીખ 21મી નવેમ્બરને વિશ્વ મત્સ્ય ઉદ્યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. Gujarat માટે આ દિવસનું વિશેષ મહત્વ રહ્યું છે. દરિયાઈ મત્સ્ય ઉત્પાદનમાં બીજો ક્રમ ધરાવતા Gujarat એ છેલ્લા 2 દાયકામાં મત્સ્ય નિકાસમાં 800%થી વધુની વૃદ્ધિ નોંધાવી છે. વર્ષ 2001 અને 2માં Gujarat માંથી મત્સ્ય નિકાસ રૂપિયા 625 કરોડ હતી, જે વર્ષ 2023-24માં વધીને રૂપિયા 6087 કરોડે પહોંચી છે. રાજ્ય સરકારની નીતિઓ અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પરિણામે Gujarat નો મત્સ્ય ઉદ્યોગ આજે રોજગારી અને આર્થિક વિકાસનું સબળ માધ્યમ બન્યો છે.
દરિયામાં જઈને અમે 100 125 નોટિકલ માઇલથી મચ્છી લાવીએ અને છૂટક અહીંયા વેચાણ કરીએ છીએ અને માર્કેટ બી લઈ જાય, આ લોકલ બહેનોને બી આપીએ છીએ.
તો આવે એનો માલ અમે એને બીજાને વેપારીને લઈને કમિશન પર સપ્લાય કરીએ. 5 રૂપિયા આપે, 2 રૂપિયા આપે, એ લોકોનો માલ અમે વેચાણ કરી આપીએ. અમે ખુદ બી લઈએ, વેપારીને બી અપાવીએ.